હાલની સરકાર કહી રહી છે કે લોકોને પોતાનું ઘર હોવું જોઈએ, પોતાના વિસ્તારમાં પોતાના પરિવાર સાથે રહી શકે તેવું રહેણાંક હોવું જોઈએ. ત્યારે આવા સમયે મહુવા નજીકના મોટા ખુટવડા ગામે વિચલિત જાતિ, વિમુક્ત જાતિના ગરીબ પરિવારના લોકો હજુ પણ આવાસથી વંચિત છે. તંત્ર આ બાબતને લઈ યોગ્ય કરે તે જરૂરી છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામમાં માલણ નદીને કાંઠે વસવાટ કરતા વિચલિત અને વિમુક્ત જાતિના નાથ મહારાજ સંપ્રદાયના ગરીબ પરિવારો દાયકાઓથી ઝૂંપડાઓમાં માનવતા માટે શરમજનક પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. આઝાદી બાદ અઠ્યોતેર વર્ષ વીતી ગયા હોવા છતાં પણ આ પરિવારો આજ દિન સુધી કાયદેસર પ્લોટ, પાકું મકાન, પીવાનું પાણી, વીજળી, શૌચાલય અને માર્ગ જેવી મૂળભૂત સુવિધાઓ મળી જ નથી. આ પરિસ્થિતિમાં માનવ અધિકાર અધિનિયમ ઓગણીસો ને ત્રાણું તેમજ ભારતીય બંધારણની કલમ એકવીસ જીવનનો હક, ઓગણચાલીસ બ સમાન વિતરણનો હક અને છેતાલીસ પછાત વર્ગના રક્ષણનો ખુલ્લો ભંગ થાય છે. સરકારના વિભાગો, સ્થાનિક તંત્ર નિષ્ક્રિયતા અહીં વસતા પરિવારોના જીવનને નરક સમાન બનાવી રહી છે. સ્થાનિક રહીશો અને સામાજિક કાર્યકર, ખાસ કરીને પત્રકાર રમેશભાઈ ઝીંઝુવાડિયાએ આ મુદ્દે તંત્રને ચેતવણી આપી છે કે જો તાત્કાલિક રીતે કાયદેસર પ્લોટ, માલિકનો દસ્તાવેજો અને પાયાની સુવિધાઓ આપવામાં નહીં આવે તો મામલો માનવ અધિકાર આયોગ, ગુજરાત હાઈકોર્ટ સહિત ન્યાયિક મંચે ઉઠાવવામાં આવશે. સરકાર એક તરફ જનસભાઓમાં કરોડો રૂપિયાનું આડંબર ખર્ચ કરે છે અને બીજી તરફ ગરીબ અને વંચિત વર્ગોના પરિવારોને જીવન માટે જરૂરી સુવિધાઓથી વંચિત રાખે છે, જે માત્ર વચન ભંગ નહીં પરંતુ માનવ અધિકારનો ક્રૂર ભંગ છે.
મારું નામ છે રમેશ ઝીંઝુવાડિયા, ગામ મોટા ખુટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. હું આ ગામનો રહેવાસી છું. છેલ્લા એક દોઢ બે વર્ષથી સામાજિક ક્ષેત્રે જે મને ખ્યાલ છે, સરકારી કચેરીમાં લોકો હારે રહીને હું કામ કરાવું છું. મારું જે ગામ છે એ મહુવા લેવલનું વસ્તી દર જે વસ્તીમાં વધારે પ્રમાણમાં ખુટવડામાં વસ્તી વધારે છે. જ્યારે સરકાર દ્વારા અવારનવાર એવા ન્યૂઝ મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે કે મારા દેશની અંદર કોઈ ગરીબ ન રહેવું જોઈએ. બે હજાર બાવીસમાં એને સપનું પૂરું કરવાનું હતું, અત્યારે હાલે છે બે હજાર પચીસની સાલ. તો આ ગામના સ્થાનિક લોકો, મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી મારા દાદા પરદાદા કહેતા કે વર્ષોથી આ લોકો અહીંયા વિચરતી વિમુક્ત જાતિના લોકો વસવાટ કરે છે મોટા ખુટવડા ગામની અંદર. તો બિનજરૂરી લોકોના મકાન પાસ થતા હોય અને આપણે જે નજરે જોઈએ છીએ ત્યારે જે ટીવીમાં દ્રશ્યો કે વર્ષોથી જે ઝૂંપડાવાળીને એના બાળ બસા કેવડું જીવનું જોખમ હોય, પ્રાણી બીજું ત્રીજું, લાઇટ કનેક્શન નહીં, ઝૂંપડા તમે જુઓ અંદર આ વીડિયા આવ્યા એની અંદર જુઓ લાગટ તાપડા બાંધેલા છે.
તો સરકારને જ્યારે કોઈ આ ગામની અંદર આ સમાજમાંથી વિચરતી વિમુક્ત જાતિમાંથી જ્યારે મત લેવાના થાય ત્યારે આ લોકોને કોઈ પણ લોલીપોપ આપીને ફોલાવી ફસાવીને મત લઈ જાય છે. જ્યારે આ બાબતે લોકો એને રજૂઆત કરે છે ત્યારે એ એમ કહે છે કે તો સરકારના નિયમ છે, તો મત લેવા આવો ત્યારે તમારો નિયમ બાંધીને આવતા હોય તો. તો મારી એક વેદના છે સામાજિક કાર્યકર તરીકે કે ભાઈ ખરેખર આ લોકો જે નાથ મહારાજ સંપ્રદાયના જે સાધુ કે જે મહારાજ અહીંયા અત્યારે રહે છે મોટા ખુટવડા માલણ નદીનો ઢાળ ચડી, એ લોકો લગભગ નેવું ટકા ઝૂંપડા વાળીને રહે છે અને કોઈ પાસે વેરા પોઈન્ટ છે નહીં. વેરા પોઈન્ટ નથી એના કારણે આ લોકો કોઈ પણ પ્રકારનો સરકારની યોજનાનો લાભ લઈ શકતા નથી. જેથી સરકારને મારી એક આ સમાજ પ્રત્યે અને એ બાબતે મારી વિનંતી છે કે આ લોકોના અહીંયા મોટા ખુટવડાની અંદર મહુવા તાલુકામાં આવી સ્થળ તપાસ કરે. ખરેખર સરકારને એવું લાગે કે ભાઈ આ ખરેખર ઝૂંપડાવાળીને બેઠા છે તો એની ઉપર દયા રાખી એને વહેલી તકે એમને પાકા મકાન બને અને હાલમાં ઝૂંપડાવાળીને રહે એનો કોઈ આધાર નથી, પુરાવો નથી, તો એને વહેલી તકે પ્લોટ ખાતે કરે એવી મારી વિનંતી છે.
આ છે અમારા ગામના છોકરો, એ અમારા ગરીબ માણસો માટે મદદ માટે બધે ભાષણ કરવા આવી અને બધાને સહાય અપાવે છે. અને અમે એટલી જ ધારણા કરી છે કે અમારા ગરીબ વ્યક્તિનો તમે કાંક પુકાર સાંભળો.